જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ રક્તદાન કરી અને અન્ય માટે ઉદાહરણ પ્રસ્તુત કર્યું. રિપોર્ટર સબીર સેલોત, કોડીનાર.
સાંપ્રત પરિસ્થિતિમાં આપણા સૈનિકોને કે નાગરિકોને કોઈપણ મેડિકલ ઇમરજન્સી ઉપસ્થિત થાય તે સંજોગોમાં બ્લડની અછતના કારણે કોઈ વિપરીત પરિણામ ના આવે તેવા ઉમદા હેતુથી આજે ગીર સોમનાથ જિલ્લાના વહીવટીતંત્ર અને ઇન્ડિયન રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે શહેરના, જિલ્લાના તમામ અગ્રણી લોકોને સાથે રાખીને, તમામ સમાજોને સાથે રાખીને આજે આપણે આ એક મહા રક્તદાન શિબિરનું અહીંયા આયોજન કર્યું છે. આ આયોજન સવારે નવ વાગ્યાથી આપણે બ્લડ ડોનર ડોનર્સ જે છે એ આવી રહ્યા છે અને પોતાનું રક્ત દેશને સમર્પિત કરી રહ્યા છે. અહીંયા બત્રીસ જેટલા બેડની આપણે સુવિધા ઉપસ્થિત રાખી છે. મેડિકલ ટીમ્સ પર્યાપ્ત માત્રામાં અહીંયા ઉપસ્થિત છે. તમામ સમાજના અગ્રણીશ્રીઓ પણ અત્યારે આવી રહ્યા છે. જિલ્લાના તમામ અધિકારીશ્રીઓ, જિલ્લા વડા, પોલીસ વડાશ્રી પણ અહીંયા ઉપસ્થિત છે. તમામ સાથે રહીને આજે એક થઈને બધા જ દેશના માટે આજે રક્તદાન કરી રહ્યા છે અને સાંજ સુધીમાં અમને અપેક્ષા છે કે લગભગ પંદરસો ઉપર યુનિટ અમે અહીંયા એકત્ર કરીને રાષ્ટ્રને સમર્પિત કરીશું.